હા.
હવે તો જોયા નહીં હો આપણો.
સારું થયું જોયા ને.
નકર આ તો આપણું આજ બનેલું હતું.
આ જ બનેલું હતું.
જલ્દી કરવું પડશે. પેલા નિકુલસિંહ ફોન કરો તમે જલ્દી, એટલે આપણો વણાઈ છૂટીએ.
તમે ફોન કરો.
અરે હવે નહીં, નંબર મને આલે તો ને.
ઓ, તમને આલે તો.
હોવે, સારું, પોલીસમાં હું ભૂલી ગયો કે નંબર મને આલે તો બચી ગયા હો આજ તો.
તમે હા, જલ્દી જલ્દી ફોન કરો ને યાર મારા ભાઈ. જલ્દી જલ્દી ફોન કરો. હા, તારી તમે તો યાર.
ખરા તાકરા નિકુલસિંહ ફોન ઉપાડતા નહીં. બરાબર, ફોન કરું જલ્દી હો, બીજો લગાવ ઉપાડ હતો.
હા, લગા લગા.
ઉપાડે ઉપાડે. હલો, હા નિકુલસિંહ, તો આપણે જે માલ હતો ને, તમે વાત કરી હતી ને કે ચરામથી લાવવાનો છે ને અહીંયા પોકારવાનો છે, એ માલ હે ને તે અમે લઈને નીકળી ગયા. ચોક ના બાનું અમાર એવું હે? એ હાર તે અમે અહીંથી નીકળી જઈએ બરાબર. તો ઈકન માલ લઈને પોકી ગયા અમે. હોય યાર, અમે બાલ બાલ બચી ગયા, પોલીસ વાળા અહીંયા જ ઉભા હતા. જો દોરાય, પોલીસ વાળા આપણા ચેરી જ પડ્યા. દોરાય, અમને ખબર છે કે કોને આપણા ઉપર શક પડી ગયો હો.
એક વાર હાથમાં આવી જાય ને તો જ્યાં. આપણે આ રસ્તો આગળ જ જાય, પણ આગળ જવું પડે. મને લાગે હાથમાં તો નહીં આવે, આગળ જ જવું પડે એવું લાગે. આ બાજુ શોર્ટકટ.
હું પોલીસ વાળો વળી ગયો હો. આજ તો પહોંચી ગયા હો પણ આપડે.
આજ તો આપણા નસીબ હારો હતો, બચી ગયા હો.
હા, ગમે તે કરીને નિકુલસિંહ માલ આલ દેવો પડશે ને કાજે આપણું આવી બને.
હા, છોકરા. બરાબર. અલા, હું ચેન્નઈ તમારા પાછળ છું, આ ઠેલા હું.
ઠેલામાં કોઈ નહીં સાહેબ.
એ લોકોનો પેલા નીચે મારે.
વાનો વાનો હતો.
એ લોકોનો આવ્યો.
આ થેલો અમાર બહેનો હા.
એટલે આ ઠેલામાં હું.
એ અડધો લુગડો એનો ને અડધો મારો હતો.
બરોબર. હા, શું બોલશું હજુ છેલ્લી વાર કહું હો.
સાચું સાહેબ, સાહેબ સાચું.
અમાર બેના લુગડા અમે બે ફરવા ગયા હતા.
સાચું કહેવાય ને?
સાચું સાહેબ, સાચું. એમાં લુગડો હા સાહેબ.
બરાબર.
હા સાહેબ, લુગડો હા અંદર.
એટલે બોલ.
લુગડો હા સાહેબ. હા સાહેબ.
હાલ તમે
સાહેબ લુગડો જ છે એમાં.
સાહેબ લુગડો હતો સાહેબ.
આગળ મૂકો હમણાં લેવો પડે મારા સાઈડમાં રહો, સાઈડમાં રહ્યો.
સાહેબ લુગડો હતો
બરોબર. હારા લુગરા હતા મારા, હારા લુગરા સમજી લો. આ મેથાની થેલીઓ તમારા શું કરો? આ મેથાની થેલીઓ તમારા થેલામાં કરો.
સાહેબ, પણ ભૂલ થઈ ગઈ સાહેબ.
આ માલ કેટલાનો ખબર? આ માલ કેટલા આવે?
સાહેબ અમારો નહીં.
હા, સાઈડ બાજુ આગળ સાઈડ.
સાહેબ, આ માલ અમારો નહીં સાહેબ.
શું ના શું કહું? આચું કહી દો.
સાહેબ અમારો નહીં.
માલ ગુનો હે, માલ ગુનો હો ભાઈ. સાઈડમાં બે, સાઈડમાં બે, તમે બે બે જણા સાઈડમાં બે.
સાહેબ, સાહેબ અમારો માલ નહીં પણ.
તમે કીધું ને ત્યાં બે લઈ લો ભાઈ. હવે છેલ્લી વાર પૂછું તો કહી દો કે માલ ગુનો હો.
હા સાહેબ, અમારો માલ નહીં.
હા, લઈ કેવું તમારે એટલે લઈ કેવું?
અમારો માલ નહીં સાહેબ, નહીં પણ અમારો માલ નથી સાહેબ.
તમને એક મોકો આલું, મો બરોબર તમને છોડી દે. અરે માલ ખુલ્લો હોય એટલું કહી દે મને.
આપણે કહી દેવું પડશે ને કે આપણે ખરેખર જેવી પગમ દુખીએ બધું એવું ખાવે ને.
કહી દો ને કે બૈરા ભાગી જાય.
કહી દઈએ, કહી દઈએ હો આપણે.
ખરેખર કહી દો ને.
અંદર અંદર હું વાતો કરો જે હોય મોટા પર કે જલ્દી.
સાહેબ, સાહેબ શું કહેતો હતો? આ માલ હે ને એ પેલા નિકુલસિંહ નો માલ હે.
હા, નિકુલસિંહ નો માલ હે ને, બરોબર.
વાહ.
ફોન લગાવો નિકુલસિંહ ને. હાલો, ફોન લગાવીને ગયો તો તમારો કાળ આવ્યો હતો. ફોનમાં આયા તમારે લેવા.
મોમાં તો માથા ભારે હો.
હા હા, ના ત્યાં.
જે બોલો જોરથી બોલે ને મને વભરાય. અંદર અંદર ના વાતો કર્યો.
હલો, નિકુલસિંહ બોલો. હા નિકુલસિંહ, જે તમારો માલની આપણે હેરાફેરી માટે અમે લઈને નીકળ્યા હતા ને, એ માલ આપણે તમારી જગ્યાએ પહોંચી ગયો તો તમે આવીને લઈ જાઓ.
એ હા, કેટલી વાર લાગશે? એ હા, તો જલ્દી આવીને તમે માલ લઈ જાઓ પેલા. એ હા, બસ સાહેબ, ફોન કરી દીધો અમે.
શું કીધું નિકુલજી?
નિકુલજી આવો કે 5 મિનિટ વાર લાગશે, આવીએ કે.
5 મિનિટ વાર લાગશે. તમારે નિકુલજી કેટલા પૈસા આલે માલ પકડવાના છે?
સાહેબ, તમારે તો હે ને
હા,
એને નતા બહુ 10,000 જ કીધા હતા, પણ આ તો અમારે મંદિર ચાલતી હતી ને એટલે અમે લઈને નીકળી જતા સાહેબ, અમે આવું નહીં કરતા.
10 કરોડ નો માલ અને 10,000 માં
પણ સાહેબ
એટલે હું સમજો તમે અમારે પોલીસ વાળા અમે એમની બન્યા છે.
અમે સાહેબ આવું નહીં કરતા.
પણ સાહેબ, અમાર મજબૂરી એવી હતી ને કે કશું ખાવા હતું ને, શું કરો, આવું કામ કરવું પડે મજબૂરીના કારણે.
બરોબર, તમારે લુગડા ધંધો લાગતું નહીં તો મજબૂરી હોય, બરોબર? નિકુલજી ના આવવા દો, પછી વાત કરીએ આપણે, બરોબર?
ના સાહેબ, અમારી મજબૂરી હતી ને એટલે.
નિકુલજી ના આવી જવા દો, બરોબર? તમને તો 10 વર્ષની જેલ થાય. કેટલા વર્ષની?
હું બાપા રે, 10 વર્ષની સજા?
10 વર્ષની જેલ થાય.
ના સાહેબ, ના સાહેબ, એવું ના કરતા હો સાહેબ.
ના સાહેબ, અમારું શું થાય છે?
આ માલ તમે લાયા ને એ બહુ મોટી ભૂલ કરી કે આ માલ પાછો તો હું કેટલાય દિવસથી પડે અને મને ત્યાંથી વાત મળી કે આ માલ એક તો નહીં નીકળવાનો હોય, બરોબર? નિકુલસિંહ આવી જવા. હવે ખાલી નિકુલસિંહ ના આવવા દો, પછી વાત આવે, બરોબર?
હા સાહેબ, હા.
માલની હેરા પડી તો બહુ કરી તમે, મને ત્યાં ખબર હે કે તમે
કાકા
કાકા બચાવના,
પહોંચ કરો.
કાકા સુરાવ ને થોડું જરા પકડ્યા કાકા.
કાકા સુરાન,
ડાકા બાકા કોઈ નહીં ચોરાવે.
હા, શું છે શું પણ?
તો કાકા, આ તો અમે બેગ લઈને નીકળ્યા હતા તો અમને પકડ્યા.
હા,
એટલે અંદર થોડો પેલા નિકુલસિંહનો માલ હતો અંદર, એટલે અમને પકડ્યા.
માલ કો
તમારો તો નતો ને?
અમારો નતો.
તો સાહેબ, એમનો નતો, તમારે જે લેવાનું હોય કઈ દો પાર આવે.
કાકા, માલ તો 1-2 લાખ નો નહીં, 10 કરોડ નો માલ હોય, બરોબર?
હા, અરે જે પણ અમનો તો નતો ને.
નતો કાકા.
એમનો જ એમને પૈસા મળે એટલે એરા લઈને રખડો, એમને એમ તો આયા નહીં હોય માલ લઈને.
હમ. અરે પણ તમારે કેટલા સાબુના લેવાના એ કેવું જો.
કાકા, હું રિશ્વત વાળો પોલીસ વાળો નહીં, બરોબર?
હા,
અને આજે તમારી જગ્યાએ એક કોઈક બીજાએ કીધું હોય ને તો હું કહેતો, બરોબર? તો તમારી ઉંમર અમુક જો તમે જતા રહ્યો, હવે હું આપણે જેલમાં ભાઈ 10 વર્ષની સજા થાય, તમે જાઓ કાકા.
કાકા, કાકા સુરાવ ને
કાકા સુરાન, કાકા સુરાન,
કાકા નહીં ચોરાવે તમને.
પણ આ સોરા તોડી દેવો બધું, આ તો છોકરો છે બાપા, ભૂલી ગયો.
છોકરા શિક્ષા થાય જાણે ખબર પડે કે આવું ના કરાય.
પણ આ તમારે ચા પાણીના કેટલા લેવા એ કેવું?
કાકા, મારે કશું જોવા પડે, તમે જાઓ, હું વિશ્વાસ લેતો જ નહીં.
આ તો તમારે સોરવા તો સોરા ને તો આપેલો આવશે એટલે શું છે ને.
ના ના, તમે વાંધો નહીં, તમે જાઓ, વાંધો નહીં.
સારું, આ તો મારા ગામના હતા.
ના, તમારા ગામના હોય વાંધો નહીં, પણ તમે જાઓ હોય તો હું તમને 10 વર્ષની સજા કરી, તમને કોઈ નહીં છોડાવો.
કાકા, કાકા, કાકા સુરાવતા કાકા સુરાવતા જજો.
પણ શું કે આ માનતા નહીં ને, બોલ તમારે.
કાકા, તમને કહું, હું રિશ્વત નહીં લેતો કાકા, તમે જાઓ યાર. કાકા, હું અમને સજા કરી 10 વર્ષની સજા થઈ આ બેન,
હા કાકા, કાકા તમે કહો પેલા નિકુલસિંહ આવે,
હે,
ખુશી આવે.
તમે કહો નિકુલસિંહ આવે.
તમે જાઓ, વાંધો નહીં.
સારું તાન, હેલો.
દારૂના ધંધા 10 વર્ષથી તમે ધંધો કરો છો, 10 વર્ષથી મને ખબર હે.
ના સાહેબ ના, અમે તો આજે જ નહીં તો
ના ના, 10 વર્ષથી તમારો ધંધો ચાલુ આવી રહ્યો
અમે આજે જ આ તો મજબૂરીના ખાતર લેવો પડ્યો.
હોય જ નહીં. નિકુલજી ના આવે, નિકુલજી ના પટ્ટા લાલ કરું પછી વાત થઈ આગળ ને.
પછી છે ને યાર, આજે આપણું પહેલા રાતા થઈ જવા હો. આપણે ના લીધું હોય તો સારું હતું. કેટલા રહ્યા નિકુલથી આવતા જજો હવે નિકુલસિંહ
જબરા ભરાઈ રહ્યા એવા જલ્દી આવે તો સારું હો.
લાગે.
હા સાહેબ તમે?
આ 10 કરોડ નો માલ તમારો?
હા સાહેબ, એ માલ તો મારો.
બરોબર. ચાલની હેરાફેરી ચાલુ તમારે?
આપણે ત્યાં તારની એ ચાલુ છે.
બરોબર. આ માણસ તો તમે માલ આવ્યો ને, તમારે ફોન કરવાનું વ્યાજ કીધું.
હવે આ બે માણસ માલ એવું હોય, આ બે કે માલ પોકી ગયો છે.
ઓફિસ વાત સાચી, પૂછી જો એમને બરોબર. તમે આપણને કીધું તું મને, તમે આ બેને પકડ્યા એમને તમારું નામ કહી દીધું. હવે શું કરવાનું તમે કહો?
પણ નિકુલસિંહ અમે તો ચેવા ધોક ધોકા એટલે અમે કહી દીધું હો.
હવે મેં કીધું તું ખરી, ગમે એટલો માર પડે માર નામ નહીં દેવાનું.
પણ અમે તો પહેલી વાર હતા હે.
હા તમે તો કહેતા હતા આવો કામ તો બહુ કર્યા.
એ તો
તે ડાબડી મુઢાર તમારો મૂઢો તો જુઓ, ઉતરેલી કઢી જેવો મૂઢો, બે નંબર કરવા હેડ્યા.
પણ એ તો
આ સાહેબ ના જો ધોકો લઈને અમને મુખ ફરી વળે અહીંયા.
એ નહીં, અમને શું કરવાનું? જેલમાં પૂરું કે શું કરું તમે કહો?
ના સાહેબ આવો આપણે વાત કરી લઈએ.
બરોબર. હા ભાઈ, કઈ શું કરવાનું? તમે કહેતા હોય તો જેલમાં પૂરી દઉં.
ના ના, આ તો હું ઈવન આજમાવતો તો જોતો તો કેવા માણસ છે.
10 વર્ષ બહાર નહીં નીકળી લાગે
આપણો ધંધો યાર મોટો તો તમારા ખાતામાં પેમેન્ટ પડી જશે.
તો તમે મને કીધું કે મેં માણસો આવે, મને ખબર પડી જ જઈ હતી કે અરે જોતા જાય, ચેક કરતા કે કેવા માણસો હોય.
તમને તમારા ખાતામાં પેમેન્ટ પડી જશે.
વાંધો નહીં, આપણું પેમેન્ટ આવી જાય ને ખાતા?
તમે અહીંથી શું થાય ના કેવું પડે, દર ફેર નહીં આવી જતું તો આવી જશે.
વાંધો નહીં, હું નીકળું બરોબર, હું નીકળું.
ઓકે ચલો.
આવા માણસો ના રાખશો,
ના ના, હવે રોકાવું હું હાલ તમે જો તો.
લોચા પડા કાલું. હું નીકળું બરોબર ને?
માલ તો નિકુલસિંહ અમે એમને નહીં આલી.
ભાઈ
હવે અમારી કિંમત વધી જાય માલ લે 10-10 લાખ રૂપિયા થાય.
માલ માટે અમે કેટલું આખું કમલા અમૃત દોર્યા હા અને ધોકા જેવા પોલીસ ના ખાધા.
મેં કીધું તું ખરી, 5-5 લાખ તો આપું બંનેના.
અમારે 10-10 લાખ રૂપિયા જોવો તો તમને માલ મળશે ને માલ નહીં મળે.
ના ના, 5 લાખમાં તો અમે માલ નહીં આલીએ તમને.
પેલા માલ બતાવો મને કમ્પ્લીટ. આ માલ બતાવો.
હું મારા હાથમાં જ તમને બતાવું, તમે જોઈ લો. તમારા માણસને કયો જોઈ લે.
હા બતાવો, માલ જોઈ લે આપણો.
બેક ના દેતા હો.
ધોકા કેટલા ખાધા એમ થોડો હાલતો હશે.
કમ્પ્લીટ?
હા, કમ્પ્લીટ માલ આપણો.
બોલો, કેટલા લેશો?
અમે પોલીસના ધોકા ખાધા ને આટલું દોડ્યા, અમે 10 લાખ રૂપિયા લેશું રોકડા.
ત્યાં ડાબડી મુઢાળો, તમે એક તો હાથે કરીને પકડાઈ ગયા હ, કશું તાકાત હ ને બે નંબરી કરવાની, અને 10 લાખ લેવા આવી, કદી જોયા જીવનમાં 10 લાખ કેવા આવે?
જીઓ અત્યારે મૂકીને દોડ્યા. તો તમે આપો, અમે જોઈ લઈશું.
અમે જો અમે નહીં જોયા, હવે તમે હાલો, અમે જોઈ લઈશું.
અમે જોઈ લઈશું.
હા, બે ડાબડી મુઢાળે જબરું કર્યું મારા દિવસ.
તમારે 10 લાખ આવશે તો માલ મળશે.
હા, કમાલ નહીં મળે.
ભાઈ જો માલ ચો પડ્યો?
બીજો તો તમે પૈસા આલો પછી અમે બીજો માલ બતાવીશું ને.
હા ચલો, પેમેન્ટ તો હું કરી દઉં, બંને 10-10 લાખ ને મળી જશે.
બંનેને 10.
માલ બતાવી દો મને.
તમે અહીંયા ઉભા રહ્યો, હું તમારો માલ લેતા આવું.
ના ના ના, તમે બે ના જાઓ. તું ભાઈ માર જોડી આવતો રે, અને તું ના સાથે જા. તું આ બાજુ આય.
દાદા
એ આવા ધંધા બહુ કરે, મને ખબર કોણ કેવા હોય, તમારા ઉપર ભરોસો ના કરાય. તું આ બાજુ આય.
હવે તો અમે તમારો માલ આવી દઈએ.
તું આ માલ કમ્પ્લીટ ચેક કરી લઈને આવજે.
આપણા 10-10 લાખ નું કરાવજે.
થઈ જશે ભાઈ, એ તો આવ માલ આવ ભાઈ, હું પેમેન્ટ નાખી દેતા બે નામ. હા, બે જણા. માલ ચેક કર્યો?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ હે ને બધું?
બધો આવી ગયો.
પેલા અમારા 10 લાખ પછી માલ મળશે હો.
હા, તમારા 10 લાખ માલ ગૂગલ પે કરું.
બેના અલગ અલગ ખાતામાં 10 10.
એક નામ કરી દો ભાઈ, વેચી લેજો બે જણા ઘેર.
હા, તો એવું કામ મારા નાખી દો.
જોઈ લે. આઈ ગયા હો, આઈ ગયા.
આવી ગયા. આવી ગયા, આવી ગયા.
માલ આલ લે ભાઈ, વાના માલ આલ લે.
લાવો માલ.
ડાબડી મોટા સીધા ઘેર જતા રહેજો, નકર આની ફેરે ને આઈ બનશે.
આ બીજું બાજુ તે આપણું કામ તો થાય છે.
ડાબડી મુઢાવ.
બીજું કોમ હોય તો કહેજો.
એ આ પપ્પા દે.